જામનગર જિલ્લાના કાલાવડ પંથકનો એક બનાવ સામે આવ્યો છે. સોલારના કામમાં હપ્તાની માંગ કરીને કંપનીના સ્ટાફના મકાનમાં આગ ચાંપી દેવામાં આવી. જો તારે અમારા ગામમાં કામ કરવું હોય તો મને હપ્તાના પૈસા આપવા પડશે તેમ કહીને ધમકી આપી હતી. આગ લગાડી દેતા બાઇક અને ઘરની ઘરવખરી આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. લગભગ ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયાનું નુકસાન થતાં મામલો કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધીને ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલ રોજ જામનગર જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય અ, પોલીસ સ્ટેશન વિસ્તાર નિકાવા ગામે અ, રહેતા અનમોલ મનોજસિંહ અ, કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર અ, કામ ચાલુ છે, ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપર્સમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ અ, ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી અ, તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર અ, ચીજવસ્તુઓ સળગાવી, રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે ત્રણ લાખ અઠ્યાસી હજાર જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય. ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની હાલ અ, શોધખોળ ચાલુ છે. આ ભગીરથ છે અને તેની સાથે કોઈ એક અજાણ્યો ઈસમ છે, તેની તપાસ પણ કરી રહેલ છે. આ તપાસ અ, કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.